નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. જીપીએસસીની અલગ અલગ પરીક્ષાઓ પૈકીની એક ડેપ્યુટી સેક્શન ઓફિસરની પ્રિલિમિનરી એક્ઝામિનેશન ટૂંક સમયમાં આવી રહી છે અને એ પરીક્ષાને ધ્યાનમાં રાખીને જેવા એના ફોર્મ્સ ભરાવા શરૂ થયા ત્યારથી આપણે આપણા ઓનલાઈન કોર્સ ઉપર એક મોટી ઓફર રાખેલી હતી. માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં તમે કોર્સ સબસ્ક્રાઇબ કરી શકતા હતા. કમ્બાઇન્ડ કોર્સ કે જેમાં ઇન્ડિયન પોલિટી, ઇન્ડિયન ઇકોનોમી અને ઇન્ડિયન હિસ્ટ્રી, આ ત્રણ વિષયો મેં ભણાવેલા છે. ઓફર મૂકી ત્રણ ચાર દિવસ સુધી એ ચાલી. ઘણા બધા મિત્રોએ એ ઓફરનો લાભ લીધો અને ઘણા બધા મિત્રો એ લાભ લેવાનું ચૂકી ગયા કોઈ કારણોસર. એમના માટે આ ઓફરને આપણે પાછી લોન્ચ કરી છે અને હાલ એ ઓફર ચાલુ જ છે. આવતીકાલે ઓફર પૂરી થવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો ઓફરનો લાભ લઈ રહ્યા છે, ઓનલાઈન કોર્સેસને જોઈ રહ્યા છે, પણ એમના તરફથી વારંવાર એક સવાલ જે અમારી સમક્ષ આવતો રહ્યો એ સવાલ કંઈક આવો હતો કે પરીક્ષામાં એમને જે સૌથી અઘરો વિષય લાગે છે એ છે ઇન્ડિયન ઇકોનોમી. આમ તો હવે હું બહુ વિશ્વાસ સાથે કહીશ કે છેલ્લા સાત આઠ વર્ષમાં આ વિષયને જે રીતે અમે સમજાવ્યું છે ઓનલાઈન માધ્યમ ઉપર, એના પરથી હવે વિદ્યાર્થીઓને એ વિષય એટલો બધો અઘરો નથી લાગતો. પણ તોય અઘરો લાગવા પાછળનું હજુ એક કારણ રહે છે, એ છે કે ઓનલાઈન કોર્સની અંદર એ વિષય શીખી રહ્યા છે, પણ પછી એ વિષયને વાંચવો ક્યાંથી વાંચવો ક્યાંથી એમના માટે એક મોટી મૂંઝવણ રહી છે. જો કે આ મૂંઝવણને પણ આપણે બહુ પહેલાં દૂર કરવાની કોશિશ કરી હતી. ભારતના બંધારણ જેવો વિષય જ્યારે મેં ભણાવવાની શરૂઆત કરી ત્યારે મેં જોયું હતું કે ગુજરાતના આ સ્પર્ધાત્મક પરીક્ષા જગતની અંદર વિદ્યાર્થીઓ પાસે બંધારણનું કોઈ યોગ્ય સાહિત્ય નથી. એવું સાહિત્ય કે જે બદલાયેલી જીપીએસસી અને યુપીએસસીની પેટર્ન પ્રમાણે એમને વાંચન કરવા માટે મજબૂર કરે એવું સાહિત્ય એ વખતે ઉપલબ્ધ નહોતું. અને એટલે જ તો બે હજાર પંદરમાં આપણે સંવિધાન પબ્લિકેશન્સની શરૂઆત કરી અને એના નેજા હેઠળ સૌથી પહેલું પુસ્તક ભારતના બંધારણ ઉપર જ આપણે પ્રકાશિત કર્યું. એની તરત પછીના વર્ષમાં આપણે જાહેર વહીવટનું એક પુસ્તક પ્રકાશિત કર્યું અને દરેક પુસ્તકે એક નવા માપદંડ સ્થાપિત કર્યા ગુજરાતના આ સ્પર્ધાત્મક પરીક્ષા જગતમાં. પછી પણ બીજા પુસ્તકો આવતા રહ્યા, જેમ કે સાયન્સ એન્ડ ટેકનોલોજીનું પુસ્તક આવ્યું, એથિક્સનું પુસ્તક આવ્યું. પણ ત્યારે મને સમજાઈ ગયું હતું કે આ બધા વિષયોમાં તો કદાચ વિદ્યાર્થીઓ આમ તેમ ગમે તે કરી લેશે, પણ એક વિષય એવો કે જેના વિશે વિદ્યાર્થીઓ પાસે કોઈ સારું સાહિત્ય નથી અને વિષય એટલે ઇન્ડિયન ઇકોનોમી, ભારતની અર્થવ્યવસ્થા. હું બહુ નિખાલસતાથી, મતલબ બિલકુલ દિલ ખોલીને હું વાત કરું ને તો જ્યારે મેં યુપીએસસીની તૈયારી શરૂ કરી, મને પણ ખબર નહોતી કે ઇન્ડિયન ઇકોનોમી સબ્જેક્ટ માટેની તૈયારી કરાય કેવી રીતે. એના માટે કોઈ એવી સ્ટાન્ડર્ડ બુક એ વખતે પણ અવેલેબલ નહોતી. મલ્ટિપલ સોર્સિસનો ઉપયોગ અમે કરતા, છૂટા છવાયા સ્ત્રોત લેતા અને એમાંથી વિષય અમે તૈયાર કરેલો હતો. ભણાવવાનું તો મેં શરૂ કરી દીધું આ વિષયને, પણ પછી જ્યારે લાગ્યું કે વિદ્યાર્થીઓ એક યોગ્ય પુસ્તકની ગેરહાજરીમાં આ વિષયને સમજ્યા બાદ પણ પુસ્તક ન હોવાના કારણે સારો તૈયાર નથી કરી શકતા, ત્યારે એ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને બે હજાર અઢારના વર્ષમાં લગભગ ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાની આસપાસ આપણે ઇન્ડિયન ઇકોનોમી વિષય ઉપર એક પુસ્તક પ્રકાશિત કર્યું હતું. આપમાંથી ઘણા બધાની પાસે કદાચ આ પુસ્તક હશે પણ ખરું. આ છે પુસ્તક, આ એની પહેલી આવૃત્તિ છે અને એમાં ખાલી એકસો ને ચુમ્માળીસ પાના જ હતા, માત્ર એકસો ચુમ્માળીસ પાના, પૂરા દોઢસો પાના પણ આની અંદર નહોતા. એ વખતે મેં અભિગમ એવો રાખ્યો હતો કે પરીક્ષા માટે જે સૌથી અગત્યનું છે અને ટૂંકમાં જે મહત્તમ આપી શકાય ને, ટૂંકમાં પણ મહત્તમ આપી શકાય એવા જ ટોપિક્સ પસંદ કરીએ અને વિદ્યાર્થીઓને પીરસીએ. આ એક બહુ મોટું સાહસ હતું, કારણ કે એકસો ચુમ્માળીસ પાનાની અંદર આટલું બધું, આટલો વાસ્ટ સબ્જેક્ટ કવર કરવો, it was a very challenging task. છતાં પણ આપણે તો ચેલેન્જીસ લેવામાં માનીએ જ છીએ, એટલે બે હજાર અઢારમાં ચેલેન્જ ઉપાડી અને માત્ર એકસો ચુમ્માળીસ પાનામાં પરીક્ષા માટે મને જેટલું જરૂરી લાગ્યું હતું એટલું કન્ટેન્ટ આ પુસ્તકમાં મેં પીરસ્યું. હવે આ પુસ્તક પ્રકાશિત થયું અને માંડ એક દોઢ મહિનાનો સમય થયો હશે અને એ વખતે જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષા આવવાની હતી. પરીક્ષા આવી, પ્રિલિમ્સ પરીક્ષા આવી, માંડ એક દોઢ મહિનાનો સમય હશે. આપ એક કામ કરજો, એ બે હજાર અઢારમાં જીપીએસસી ક્લાસ વન ટુની પ્રિલિમ્સ ક્યારે લેવાઈ હતી એ તારીખ શોધજો અને પછી આપણા પુસ્તકની અંદર આ પુસ્તક પ્રકાશિત ક્યારે થયું એની જે તારીખ આપવામાં આવી છે એને જોજો. પરીક્ષાના માંડ મહિના દોઢ મહિના પહેલાં જ આ પુસ્તક પ્રકાશિત થયું હતું. પુસ્તક પ્રકાશિત થયું અને પછી શું, મને અંદરથી થોડોક તો ડર હતો કે સાહસ તો કરી લીધું છે, પણ જો પુસ્તકમાંથી પ્રશ્નો ક્લાસ વન ટુની પ્રિલિમ્સમાં જો ન આવ્યા તો વિદ્યાર્થીઓનો વિશ્વાસ તૂટશે. પણ એવું બન્યું નહીં. એ પરીક્ષાની અંદર મહત્તમ પ્રશ્નો આપણું પુસ્તક અપાવી શક્યું હતું. અને આ વાતને જો તમારે જોવી હોય તો આપણી વેબસાઇટ ઉપર જજો. આ આપણી વેબસાઇટ છે W W dot vikalp Kotwal dot ORG. એનું હોમ પેજ છે. આમાં તમે બ્લોગ્સના સેક્શનમાં જજો અને બ્લોગ્સના સેક્શનમાં તમને ત્યાં વર્ષ પ્રમાણે મારા અમુક બ્લોગ્સ જોવા મળશે. એટલો નિયમિત નથી હું બ્લોગ્સ લખવામાં, પણ તો એ જૂના અમુક બ્લોગ્સ તમને આમાં મળી આવશે. તો એમાં બે હજાર અઢારના વર્ષના બ્લોગ્સ તમે બ્લોગ્સ ખોલજો અને એમાં ઓક્ટોબર મહિનાના બ્લોગ્સમાં તમે જોજો, એક બ્લોગ તમને મળી આવશે. ચલો બતાવી જ દઉં, ખુલ્લો જ રાખ્યો છે. આ છે બ્લોગ. આ રીતની એક ઇમેજ જોવા મળશે અને પછી એમાં જીપીએસસી ક્લાસ વન ટુના પ્રિલિમ્સના ઇન્ડિયન ઇકોનોમીના સવાલો, એ વખતે લગભગ વીસ બાવીસ જેવા સવાલો પ્રિલિમ્સમાં ઇન્ડિયન ઇકોનોમીના પૂછાયા હતા. અને એ સવાલોમાંથી કયા કયા સવાલો કે જે આપણા આ એકસો ચુમ્માળીસ પાનાના પુસ્તક અને બીજું જે કન્ટેન્ટ આપણે પીરસેલું હતું એની મદદથી સોલ્વ કરી શકાયા હતા, એનું આખું લિસ્ટ મેં ત્યાં આગળ આપેલું છે વિથ રેફરન્સ કે પુસ્તકમાં કઈ જગ્યાએ તમને એનો જવાબ મળી રહેશે.
આ રીતે બ્લોગ ખુલશે. એકવીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ આ પરીક્ષા લેવાઈ હતી, બરાબર? અને મેં એમાં લખ્યું છે કે તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ લેવાયેલ જીપીએસસી વર્ગ એક બેની પરીક્ષા અગાઉની પરીક્ષાઓ કરતાં ઘણી અઘરી સાબિત થઈ એ નિર્વિવાદિત બાબત છે. છતાં એ ચોક્કસ છે કે આ પરીક્ષાએ ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષા જગતને એક નવો આયામ આપ્યો, નવા સારા અને સાચા વાંચન અને માર્ગદર્શનની મહત્તા દર્શાવી, બરાબર? અને પછી આ પુસ્તક વિશે મેં વાત કરી છે. વીસ બાવીસ સવાલોમાંથી તમે વાંચી શકો છો અહીંયા આગળ અઢાર જેટલા પ્રશ્નો આપણા પુસ્તકની મદદથી સોલ્વ કરી શકાયા હતા અને દરેકે દરેક પુસ્તક એના સંદર્ભ, દરેકે દરેક સવાલ પુસ્તકના એના સંદર્ભ સાથે નીચે મેં આપેલું છે. અહીંયા આગળ તમે ક્વેશ્ચન જોઈ શકશો, નીચે એના રેફરન્સીસ તમે જોઈ શકશો. That's it. આખો બ્લોગ તમે વાંચજો સમય કાઢીને. આવું જવલ્લે જ બનતું હોય છે કે જ્યાં આગળ પુસ્તક પ્રકાશિત થયું હોય, મહિના દોઢ મહિનાની અંદર પરીક્ષા લેવાય અને પુસ્તકમાંથી મહત્તમ સવાલો પૂછાય, અને એમાં પણ પુસ્તક જ્યારે આટલું નાનું હોય, બરાબર, હજાર બારસો પાનાનું પુસ્તક હોય અને એમાંથી સવાલ પૂછાય તો એ સામાન્ય કહેવાય, કારણ કે હજાર બારસો પાનાનું પુસ્તક એટલે કે જે તે ચેપ્ટરનું જે પણ જરૂરી બિનજરૂરી જે પણ હોય એ બધું જ તમે આપી દો, એટલે પછી કંઈક ને કંઈક તો પૂછાવાનું જ છે. અત્યારે હિસ્ટ્રીના પુસ્તકોમાં તો થઈ રહ્યું છે આપણે ગુજરાતમાં, બરાબર? ભારતનો ઇતિહાસ હોય, ગુજરાતનો ઇતિહાસ હોય, ખબર નહીં ક્યાં ક્યાંથી એવી એવી કારણ વગરની વિગતો શોધી લાવે છે આ લોકો અને પુસ્તકો મોટા કરતા જાય છે, બરાબર? આમ તમે હજાર પંદરસો પાનાનું પુસ્તક બનાવો, તેમાંથી આમ તેમ ગમે તે કરો પૂછાવાનું જ છે, બરાબર? પણ પહેલી વસ્તુ તો એ કે હજાર પંદરસો પાનાનું પુસ્તક વિદ્યાર્થી વાંચવાનો ક્યારે? એક એક વિષય માટે જો આટલું વાંચવા જશે તો ક્યાં પહોંચશે? અને વાંચે પણ એ કોન્સેપ્ચ્યુઅલ હોવું જોઈએ ને. હું તો કહું કે પાંચ હજાર પાનાનું પુસ્તક વંચાય, મારી પાસે પડે છે એવા પુસ્તકો, પણ એ સમજાવતા હોવા જોઈએ ને. તમે ખાલી તમે વિગતોનો ત્યાં આગળ ઢગલો કરી નાખો જે સમજવી અશક્ય હોય તો એનો મતલબ શું છે, બરાબર? તો હું તો કહીશ કે આ કોઈ સામાન્ય વાત નહોતી, આ એક લેન્ડમાર્ક હતું અને આનાથી ખરા અર્થમાં તો ગુજરાતના પરીક્ષા જગતમાં એક ઇતિહાસ રચાયો હતો. ગુજરાતી પરીક્ષાઓ, ગુજરાતી ભાષામાં જે પરીક્ષાઓની તૈયારી થાય છે, જ્યાં સુધી મેં જોયું છે છેલ્લા ચૌદ પંદર વર્ષમાં આવું ક્યારે નથી બન્યું કે કોઈ એક આવડા નાનકડા પુસ્તકે આટલા બધા પ્રશ્નો પરીક્ષામાં અપાવ્યા હોય. એટલે જ લાંબા સમય સુધી આ પુસ્તકની નકલો વેચાતી રહી અને વિદ્યાર્થીઓને મજા પણ આવતી. મતલબ you can easily carry this book anywhere, બરાબર? તમે ચાહો ત્યાં આગળ સાથે રાખી શકો અને બસ વાંચતા રહો, તૈયારી થઈ જાય. એના પછી પણ ઉપરા છાપરી દરેક પરીક્ષાની અંદર આ પુસ્તક પ્રશ્નો અપાવતું રહ્યું, પણ પછી સમયની માંગ પ્રમાણે આપણે અપડેટ કરવું જ પડે. અને ઇન્ડિયન ઇકોનોમી તો એવો સબ્જેક્ટ છે કે જેમાં ડાયનેમિઝમ છે કે તમે એ વિષયને સતત એમાં અપડેટ શું આવે છે શોધતા રહેતા હોવા જોઈએ અને આવતા અપડેટ્સ પ્રમાણે તમારે વિદ્યાર્થીઓને એક નવું માર્ગદર્શન આપતા રહેવું પડે. લાંબા સમય સુધી આ પુસ્તકની આપણે નવી કોઈ આવૃત્તિ બનાવી નહોતા શક્યા, પણ આખરે પાંચ વર્ષ પછી આપણે આની બીજી આવૃત્તિ તૈયાર કરી, જે અત્યારે તમારી પાસે ઉપલબ્ધ હશે. બીજી આવૃત્તિ કે જેમાં આપણે બહુ ડિટેલમાં વસ્તુઓને મૂકી. આમાં એકસો ચુમ્માળીસ પાના હતા, તો આની અંદર લગભગ લગભગ સાડી છસો જેટલા પાનામાં આપણે કન્ટેન્ટ આપેલું છે. પ્રયત્ન હવે મારો એ હતો, જે તે વખતે બે હજાર અઢારમાં મારો આઈડિયા ક્લિયર હતો કે મારે બહુ મોટું પુસ્તક નથી બનાવવું કે જેથી વિદ્યાર્થીઓ જોઈને જ ગભરાઈ જાય, દળદાર લાગે. આમ વેચાય વધારે મોટા પુસ્તકો, પણ ત્યારે મારો અપ્રોચ એ હતો કે આપણે નાનું પુસ્તક રાખીએ પણ મહત્તમ માહિતી એમાં આપીએ. પણ હવે અભિગમ બદલાયો, કારણ કે આપણી પાસે મોટાભાગના વિદ્યાર્થીઓ આપણા પુસ્તકના વાચકો એવા હોય છે કે જે ગુજરાતની પરીક્ષાઓ સુધી સીમિત નથી હોતા. હું બહુ ગૌરવ સાથે કહીશ કે લોકો આપણા ગુજરાતી પુસ્તકો વાંચીને એ યુપીએસસીની પરીક્ષા આપતા હોય છે. મને બહુ આનંદ થાય જાણીને કે લોકો GPSC mains પણ આપણા બંધારણ, આપણા નીતિશાસ્ત્ર, આ જાહેર વહીવટ, ઇકોનોમી વગેરે પુસ્તકોની મદદથી લખતા હોય છે. એટલે હવે મારો વિચાર હતો કે પુસ્તકને થોડુંક મોટું કરીએ, વિગતો એમાં વધુ આપીએ, અમુક નવા પ્રકરણો દાખલ કરીએ, અને આ બધા વિચાર સાથે આપણે નવું પુસ્તક પ્રકાશિત કર્યું, સેકન્ડ એડિશન. અગેન, જે સફળતા પહેલી એડિશને હાંસલ કરી હતી એ જ સફળતા બીજી એડિશને પણ હાંસલ કરી. બે હજાર ત્રેવીસમાં આપણે પુસ્તક પ્રકાશિત કરીએ છીએ અને એના પછી જેટલી પણ પરીક્ષાઓ આવી, આપ જોશો દરેક પરીક્ષાની અંદર એણે શિખરને સર કર્યા છે. સૌથી પહેલી પરીક્ષા તો તમારી ડીવાયએસઓની જ પરીક્ષા, કે જેનું અગાઉ મેં પેપર તમને બતાવેલું હતું આની અગાઉના વિડીયોમાં, અને સમજાવ્યું હતું કે જૂના પ્રશ્નપત્રને જોઈને જ આપણે નક્કી કરવું કે આવનારી પરીક્ષા માટે મારે શું વાંચવું જોઈએ. તો પહેલાં મેં ડીવાયએસઓની બે હજાર ત્રેવીસની પરીક્ષામાં પોલિટીના ક્વેશ્ચન્સ કેવા પૂછાયા હતા એ તમને બતાવીને માર્ગદર્શન આપવાની કોશિશ કરી હતી કે હવે તમે પોલિટીને કેવી રીતે વાંચતા હોવા જોઈએ બે મહિના પછી જે DySO લેવાની છે લેવાની છે એના માટે. અને એના તરત પછીના વિડીયોમાં ડીવાયએસઓમાં બે હજાર ત્રેવીસમાં ઇકોનોમીના ક્વેશ્ચન્સ કેવા પૂછાયા હતા એ પણ મેં તમને બતાવેલું હતું. આ બધા જ ક્વેશ્ચન્સ આ પુસ્તકની મદદથી સોલ્વ થયા હતા. આમ તો કદાચ આ સેકન્ડ એડિશન ન બનાવી હોત ને તો પહેલી એડિશનની મદદથી પણ તમે એના લગભગ લગભગ થર્ટી ટુ ફોર્ટી પર્સન્ટ ક્વેશ્ચન્સને સોલ્વ કરી નાખત, બરાબર. પણ પછી આપણે નવી એડિશન બનાવી તો ઓબ્વિયસ છે કે લોકો નવી જ લેવાના. આની મદદથી તો almost seventy to eighty percent જેટલા ક્વેશ્ચન સોલ્વ થઈ શક્યા હતા. એ અને આપણા ઓનલાઈન ક્લાસીસ તમે ભેગા કરી લો તો આરામથી તમે આટલો આંકડો પાર પાડી શકો. અને મેં કહ્યું છે એમ, ક્વેશ્ચન સોલ્વ કરવા એટલે એવું નહીં કે સોલ્વ થઈ જાય, એ ઝડપથી સોલ્વ થવા જોઈએ અને સોલ્વ કરતી વખતે તમારા મગજમાં કોઈ તકલીફ ના આવવી જોઈએ. એકદમ સ્મૂથલી તમે એને સોલ્વ કરી શકતા હોય તો એ સાચું કોચિંગ અને એ સારું પુસ્તક કહેવાય.
એના પછી જે કોઈ પણ પરીક્ષાઓ લેવાય, લાસ્ટ જેમ કે જીપીએસસી ક્લાસ વન ટુની પ્રિલિમ્સ લેવાય, એ પ્રિલિમ્સ પત્યા પછી પણ આપણે એક વિડીયો કર્યો હતો અને એમાં બતાવ્યું હતું કે આ જ પુસ્તક અને આપણા ઓનલાઈન કોર્सेસની મદદથી ઇન્ડિયન ઇકોનોમીના એટી પર્સન્ટ ક્વેશ્ચન્સ, એંશી ટકા સવાલો, એંશી ટકા સવાલો એટલા વિષય માટે બહુ વધારે કહેવાય. એવો વિષય કે જેમાંથી મોટાભાગના સવાલો કરંટ અફેર્સ રિલેટેડ આવતા હોય, બરાબર. આવામાં કોઈ પુસ્તકની મદદથી તમે એટી પર્સન્ટ ક્વેશ્ચન્સ એક્ઝામમાં સોલ્વ કરી શકો એટલે બહુ મોટી વાત કહેવાય. અને દરેકે દરેક વસ્તુ આપણે બુકના રેફરન્સ સાથે બતાવેલી છે કે આપણી બુકમાં કયા ચેપ્ટરમાં કઈ જગ્યાએ શું વસ્તુ આપેલી છે કે જેના પરથી આ ક્વેશ્ચનને સોલ્વ કરી શકાય એમ હતો. અગેન હજાર પંદરસો પાનાનું પુસ્તક બનાવીને એમાંથી ગમે તે ક્લેમ કરી શકાય. માપસરનું પુસ્તક હોય, છસો સાડી છસો પાનાનું પુસ્તક હોય અને એમાંથી તમે આટલા ક્વેશ્ચન્સ બતાવો તો હું માનું છું કે અગત્યનું કહેવાય, સારું કહેવાય. જીપીએસસી ક્લાસ વન ટુની પ્રિલિમ્સમાં ઇન્ડિયન ઇકોનોમીના એટી પર્સન્ટ ક્વેશ્ચન્સ આ બુકની મદદથી સોલ્વ થઈ શક્યા હતા. અને પછી જે યુપીએસસીની પ્રિલિમ્સ આવીને, એ upsc પ્રિલિમ્સ પછી પણ આપણે વિડીયો મૂક્યા જ હતા આ ચેનલ ઉપર જ. એ સિવાય ઇમેજીસ પણ બતાવી હતી તમને કે જેમાં upsc પ્રિલિમ્સમાં પણ ઇન્ડિયન ઇકોનોમીના ક્વેશ્ચન્સ આ બુકની મદદથી સોલ્વ થઈ શક્યા હતા, બરાબર છે. મુદ્દે કહેવાની વાત એ છે કે પુસ્તકે પોતાની પ્રમાણભૂતતા દરેક પરીક્ષામાં સાબિત કરી છે. સમય એવો આપણે જીવી રહ્યા છીએ અત્યારે, એવા સમયમાં આપણે જીવી રહ્યા છીએ કે જ્યાં આજે નકલો કરવી બહુ સરળ છે, નકલો કરીને પુસ્તકો મોટા કરવા બહુ સરળ છે. એટલે મેં જોયું પાછલા અમુક વર્ષોમાં, આમ તો ભારતનું બંધારણ પુસ્તક લખ્યું ત્યારથી હું જોઉં છું, લોકો જાણ્યા સમજ્યા વગર સીધું જ ઉઠાવી લેતા હોય છે અને પોતાના પુસ્તકમાં પોતાના નામે ચડાવી દેતા હોય છે. ઘણા પુસ્તકોની નકલો પણ એટલી બધી વેચતા હોય છે. બધાને તો આપણે રોકી નથી શકવાના, પણ જે ખરા વાચક મિત્રો છે, જે લોકો સમજે છે કે વિષય વસ્તુની ગુણવત્તા શેને કહેવાય, સાચું કન્ટેન્ટ કોને કહેવાય, એમને બે ચાર વાક્યો વાંચીને સમજાઈ જાય કે આ વાક્યો લખવા પાછળ લેખકની મહેનત કેટલી હશે. હું તો હંમેશા એ જ લોકોને એડ્રેસ કરતો હોઉં છું, એટલે એ સમજે છે. અને જે નવા મિત્રો છે એમને સમજાવવાનો પ્રયત્ન આવા વિડીયોઝ મારફતે કરતા હોઈએ છીએ કે જે વસ્તુઓ ક્યાંકથી ઉઠાવીને લેવાયેલી છે અને એવી વસ્તુઓ કે જેની પાછળ ખરી મહેનત લાગી છે. એક પુસ્તક લખવું એ બહુ મોટી વાત છે. આજે ભારતના બંધારણની પાંચમી આવૃત્તિ આપણી હતી, એનો સ્ટોક પૂરો થઈ ગયો છે, હવે છઠ્ઠી આવૃત્તિ તૈયાર થઈ રહી છે આપણી. પણ મને જ ખબર છે કે પુસ્તક તૈયાર કરવામાં કેટલી મહેનત મને અત્યારે લાગી રહી છે. આમ તેમ ગમે તે મૂકીને જો પુસ્તક બનાવી દેવું હોય તો એ તો બે દિવસમાં બની જાય, બરાબર, પણ બહુ મહેનત લાગતી હોય છે. એટલે આપ મિત્રોને કહીશ કે ઇન્ડિયન ઇકોનોમીના પુસ્તકની આજે ગુણવત્તા છે અને મહત્વને સમજો, એની પાછળના એના પાછળના પ્રયાસોના મહત્વને સમજો અને એ પ્રમાણે આ પુસ્તકનો આપ ઉપયોગ કરો. આવનારી પરીક્ષાઓમાં પુસ્તક તમને એટલું જ ઉપયોગી સાબિત થશે કે જેટલું અગાઉની પરીક્ષાઓમાં થતું રહ્યું છે.
અમુક લખાણ એવું હોય કે જેને આપણે એવરગ્રીન માની શકીએ. આ પુસ્તકને આપણે એવી રીતે એવરગ્રીન બનાવવાની કોશિશ કરી છે કે તમે કદાચ પાંચ વર્ષ, દસ વર્ષ પછી પણ આ કન્ટેન્ટ વાંચશો ને તો તમને લાગશે કે નહીં, કરંટ અફેર્સનું થોડુંક બ્રશઅપ કરી લઉં, બાકી કોન્સેપ્ટ્સ, બેસિક્સ જે આ પુસ્તકમાં સમજાવાયેલા છે ને એની મદદથી તમે કદાચ દસ વર્ષ પછી પણ at least sixty seventy percent questions તો સોલ્વ કરતા જશો આ પુસ્તકની મદદથી, બરાબર છે? તો બસ આ જ વાત હતી કે તમારો જે પ્રશ્ન વારંવારનો રહેતો હોય છે કે સર, ઇન્ડિયન ઇકોનોમી હવે ઓનલાઈન કોર્સમાં તમારી સાથે ભણી તો રહ્યા છીએ, પણ હવે એના માટેનું પુસ્તક શું વાંચવું, કયું વાંચવું, બરાબર? ઘણા મિત્રો હોય છે, આપણે માર્કેટિંગમાં એવા છીએ નહીં કે આપણી દરેકે દરેક પ્રોડક્ટ વિશે દરેક વિદ્યાર્થી ગુજરાતનો જાણતો જ હોય. ડીવાયએસઓનું આ નોટિફિકેશન આવ્યા બાદ જ્યારે ઓફર મૂકી તો નહીં નહીં તો હું કહીશ કે બારસોથી તેરસો જણ એવા અમે મેસેજ અને કોલ્સ મારફતે અમે એમની સાથે જોડાયા કે જેમને આપણી સંસ્થા કે આપણા પબ્લિશિંગ હાઉસ વિશે પહેલાં જાણ જ નહોતી, બરાબર? કારણ કે આપણે એ પ્રકારના માર્કેટિંગમાં ક્યારે રહ્યા જ નથી. તો જેમ જેમ નવા મિત્રો જોડાતા જાય તો એમના સુધી આ વાત પહોંચાડવી જરૂરી બની જાય, બરાબર? આપ જે મિત્રો આપણા પુસ્તકોના કોર્सेસનો ઉપયોગ કરો છો એ તો વાત પહોંચાડતા જ હશો, પણ એ સિવાય અમારી પણ ફરજ બને કે એમના સુધી પહોંચાડી, કે જેથી ઘણી વખત માર્કેટિંગ ન કરવાનો એક ગેરલાભ એ પણ થતો હોય કે વિદ્યાર્થીને જે સાચું મળવું જોઈતું હતું એ તમે એમના સુધી પહોંચાડ્યું નહીં અને એટલા માટે બીજે ક્યાંક ફસાઈ ગયા, બરાબર? આ બનતું હોય છે. એટલે પછી આવા વિડીયોઝ મારફતે થોડીક જાગૃતિ લાવવાની કોશિશ અમે કરતા હોઈએ છીએ કે આપણા કોર્સેસ, આપણા પુસ્તકો તમને પરીક્ષામાં કેવી રીતે મદદરૂપ થઈ શકે. તો આ છે આપણું ભારતીય અર્થવ્યવસ્થા પરનું પુસ્તક, જેને આપ ખરીદી શકો છો. અને ખરીદવું હોય તો એના માટે આપે કોઈ બુક સ્ટોરમાં જવું હોય તો ગુડ ઇનફ, બુક સ્ટોરમાં જશો, એમની પાસે પુસ્તક હશે તો તમને આપશે, નહીં હોય તો એ અમને કહીને અમારી પાસેથી મંગાવીને તમને આપશે. અને એનાથી પણ વધારે સરળ રસ્તો કે તમારે જો આ પુસ્તક ઘર બેઠા મંગાવવું હોય તો તમે આપણી વેબસાઇટ ઉપરથી એને મંગાવી શકો છો. અગેન એ જ વેબસાઇટ છે. આપણી વેબસાઇટ ઉપર તમારે જેમ મેં કહ્યું કે W W dot vikalp Kotwal dot ORG type કરવાનું, એટલે કે વેબસાઇટ આ ખુલી જશે. પછી એમાં તમે આ સેક્શનમાં જશો, પબ્લિકેશન્સ, બરાબર? એટલે સીધું તમને નીચે લઈ જશે અને એમાં કોઈ પણ એક બુક ઉપર તમે ટિક કરજો, ક્લિક કરજો, એટલે પબ્લિકેશન્સનો પેજ ખુલી જશે, બરાબર છે? અને એમાં નીચે અલગ અલગ બુક્સ આપેલી હશે. અહીંયા આગળ એક બાજુ એનો ફોટો હશે અને બીજી બાજુ એના વિશેની વિગતો હશે. આ પુસ્તક અત્યારે ઉપલબ્ધ નથી, બરાબર? એટલે અવેલેબલ નથી, અનઅવેલેબલ છે, એટલે એ ખરીદવાનો પ્રયત્ન ન કરતા. જાહેર વહીવટનું પુસ્તક ઉપલબ્ધ છે, આપ ખરીદી શકશો. નીતિશાસ્ત્રનું ઉપલબ્ધ નથી અત્યારે. તમે સીધા જ ઇન્ડિયન ઇકોનોમીના પેજ સ્ક્રોલ કરી નીચે અહીંયા આવી જજો, બરાબર છે. અહીંથી તમે પુસ્તકને ખરીદી શકશો. નીચે આ બાય નાવનો ઓપ્શન છે, એને તમે ક્લિક કરશો એટલે પછી તમને પેમેન્ટ માટેની લિંક મળી જશે. આ પુસ્તક હું online અહીંયાથી જ ખરીદવાનું કહું છું, કેમ એનો આગ્રહ કેમ રાખું છું? પુસ્તકની મૂળ કિંમત છે સાતસો રૂપિયા એમઆરપી, બરાબર. હાલ એ પુસ્તક ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયામાં ઉપલબ્ધ છે. ડિલિવરીનો ચાર્જ તમે ઉમેરી દો ચાળીસ રૂપિયા, તો એની સાથેની કિંમત થઈ જાય છે ત્રણસો ને નેવું રૂપિયા. એટલે અમુક મિત્રો પહેલાં એવું પણ કહેતા કે સર કોર્સ ખરીદ્યો પણ હવે આર્થિક સગવડ એટલી નથી કે અમે સાતસો રૂપિયાનું પુસ્તક ખરીદી શકીએ. અને બજારમાં જ્યારે ખરીદવા જતા ત્યારે દુકાનદારો પણ એમણે પણ લૂંટ મચાવેલી છે, બરાબર છે. એ ગમે તે ભાવે લઈ લે છે, અમારી પાસેથી ઓછી કિંમતે લઈને ત્યાં આગળ વધારે ભાવ લેતા હોય છે. લાલચ છે, બધે લાલચ છે. એટલે તો આ પુસ્તક લોન્ચ કર્યું ત્યારથી હું વિદ્યાર્થીઓને કહેતો રહ્યો છું કે તમે online જ ખરીદવાનો આગ્રહ રાખો. આજે બને ત્યાં સુધી કોઈ પણ આવે, હું એમને એમ જ કહું છું કે તમે online પુસ્તકો ખરીદો, ઓફલાઈન કરતાં online તમને સારું રહેશે. એક તો ઘરે બેઠા મળશે અને ઓછી કિંમતે મળશે, બરાબર છે. જે ખોટું કરતા હોય એ ખોટું કરે છે એવું કહેવું પડે, બરાબર છે. ભલે પછી કદાચ બિઝનેસને ક્યાંક અસર પડતી હોય, પણ જે લોકો ખોટું કરે છે એમના માટે આપણે કહેવું જ પડે કે ખોટું કરો છો અને બંધ કરો, પણ નથી સમજતા અમુક દુકાનદારો. એટલે પછી આપણે વિદ્યાર્થીઓને online ખરીદવાનું વધારે આગ્રહ રાખતા હોઈએ છીએ. તો તમે અહીંયાથી ખરીદી શકશો. સાતસો રૂપિયાની એની કિંમત છે. જે તે સમયે આપણા online પ્લેટફોર્મ પર જ આ પાંચસો રૂપિયામાં વેચાતું, પાંચસો કે સવા પાંચસો રૂપિયામાં પુસ્તક અમે એનું સેલિંગ કરતા હતા. પણ હવે એની કિંમત ઘટાડી છે, એટલે કે આ ઓફર જ છે, પુસ્તક માટેની ઓફર જ છે કે જ્યાં પચાસ ટકા કિંમતે હાલ ઉપલબ્ધ છે. તો આનાથી ઓછી કિંમતે તમને ક્યાંય નહીં મળે. અને આટલી આ ઓછી કિંમતમાં આટલું મોટું પુસ્તક અને આટલા મહત્તમ સવાલો અપાવી શકતું પુસ્તક મળવું મુશ્કેલ છે. અંગ્રેજી ભાષામાં પણ મળવું મુશ્કેલ છે. અમારે બનતું હોય ઇંગ્લિશ મીડિયમમાં જે છોકરાઓ જોડાતા હોય અમારી સાથે ઓફલાઈનમાં, અને અમે એમને ઇંગ્લિશમાં મટીરિયલ આપીએ, ઓબ્વિયસ છે કે આપણા પુસ્તકો અત્યારે ઇંગ્લિશમાં નથી, તો અમે એમને બીજા પુસ્તકો ઇંગ્લિશમાં આપતા હોઈએ છીએ. ઇંગ્લિશમાં ઇન્ડિયન ઇકોનોમીનું કોઈ પુસ્તક આપીએ, પછી એ લોકો આ પુસ્તક ખરીદતા હોય છે ગુજરાતી ભાષામાં. કેમ? કારણ કે ઇંગ્લિશ બુકમાં પણ એમને આટલું બધું કન્ટેન્ટ નથી મળતું હોતું. કન્ટેન્ટ ઇંગ્લિશ બુક્સમાં ઘણું બધું હોય છે, પણ એક્ઝામમાં જે ડિમાન્ડ છે એ પ્રમાણેનું કેટલું હોય છે એ સવાલ છે, બરાબર. તો ગુજરાતી આ પુસ્તકમાં વધારે મળતું હોવાના કારણે લોકો eventually they end up buying this book as well, બરાબર છે. તો આશા રાખું કે આ પુસ્તકનું મહત્વ તમે સમજશો અને સમજીને બીજાને પણ સમજાવશો કે જેથી આ પુસ્તક વધુને વધુ લોકો સુધી પહોંચે, ગુજરાતના દરેક એ ઘરમાં આ પુસ્તક પહોંચે કે જ્યાં કોઈક ને કોઈક છોકરો કે છોકરી એ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતું હોય અથવા તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી ન કરતા હોય પણ પણ એમને ઇન્ડિયન ઇકોનોમી જાણવામાં રસ હોય. જેમ ભારતનું બંધારણ ખરીદનારો, પુસ્તક ખરીદનારો આપણો એક બહુ મોટો વર્ગ એવો છે કે જે પરીક્ષાની તૈયારી કરતો જ નથી, બસ એમને બંધારણ જાણવું છે એટલા માટે આપણું પુસ્તક ખરીદે છે. અને હું માનીશ કે આપણા પુસ્તકોની ખરી સફળતા જ આ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા મિત્રોથી આગળ અન્ય લોકોને પણ એ ગમે એ જ આપણા પુસ્તકોની ખરી સફળતા છે.
આપણે ઘણા ઓનલાઈન સ્ટુડન્ટ્સ છે કે જે અબ્રોડ રહીને તૈયારી કરે છે, સાઉદી અરેબિયા છે, કોઈક કુવૈત છે, આવા અલગ અલગ દેશોમાં, બરાબર. તો એ લોકો પણ જ્યારે અહીંયા આગળ આવે ત્યારે પુસ્તક અહીંથી ખરીદી જતા હોય, એટલે હવે પુસ્તક બીજા દેશોમાં પણ પહોંચે છે એ જાણીને તો વધારે જ આનંદ થાય છે, બરાબર. ભવિષ્યમાં પ્રયત્ન કરીશું કે ઇંગ્લિશ ભાષામાં પણ આપણે બુક્સને પબ્લિશ કરીએ. હાલ પૂરતા ગુજરાતીમાં સીમિત છીએ, ભવિષ્યમાં ઇંગ્લિશમાં કરીશું. તો ભારતીય અર્થવ્યવસ્થાના પુસ્તક વિશે આ વાત કરવી હતી અને આપની જે મૂંઝવણ છે બુક વિશે, એ મૂંઝવણને આ વિડીયો દ્વારા મેં પ્રયત્ન કર્યો કે એનું હું દૂર કરી શકું. તો જો આપને પુસ્તક ખરીદવું છે તો આપ ઓનલાઈન ખરીદી શકશો. એ સિવાય આપણી પેલી ઓફર તો ચાલુ જ છે. છ હજાર બસો નવ્વાણું રૂપિયામાં જે ડીવાયએસઓનો કમ્બાઇન્ડ કોર્સ હતો એ અત્યારે માત્ર નવસો નવ્વાણું રૂપિયામાં ઉપલબ્ધ છે. છઠ્ઠી જુલાઈ સુધી આ ઓફર ચાલુ રહેશે. ઓફરનો લાભ લેવા માટે આપણે કૂપન કોડ નાખવાનો છે DYSO two thousand twenty five, વચ્ચે કોઈ જગ્યા નથી રાખવાની. અને ઉપરાંત વધુ એક વાત કે જેમાં મેં કહ્યું હતું કે જીપીએસસી ક્લાસ વન ટુનો પણ આપણો કોર્સ જે લાઈવ કોર્સ છે એમાં પણ અત્યારે ઓફર ચાલુ છે. ફિફ્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટની ઓફર ચાલુ છે. કૂપન કોડ છે GPSC one two. GPSC class one ટુના live courses ત્રણ છે. એક તો કમ્બાઇન્ડ કોર્સ કે જેમાં પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી ત્રણ મારા સબ્જેક્ટ્સ છે. એ સિવાય એક લાઈવ કોર્સ છે પોલિટીનો, બીજો એક લાઈવ કોર્સ છે ઇકોનોમીનો. તમે ત્રણમાંથી ચાહો એ કોર્સને અત્યારે સબસ્ક્રાઇબ કરી શકો છો. જેમ મેં જાહેરાત કરી હતી કે પોલિટી, ઇકોનોમી અને હિસ્ટ્રી આ ત્રણ સબ્જેક્ટ્સનો જે જીપીએસસીનો લાઈવ કોર્સ છે એ છે આ ત્રણ વિષયો માટે જ, પણ વિદ્યાર્થીઓ માટે એક નવી ઘોષણા અમે કરી હતી કે આ ત્રણ વિષય ઉપરાંત એમાં આપણે જિયોગ્રાફી પણ આપીશું, સાયન્સ એન્ડ ટેક પણ આપીશું, જે ફીસમાં પહેલાં સામેલ નહોતું, પણ એક વધારાની જાહેરાત અમે કરી હતી કે એમાં જિયોગ્રાફી અને સાયન્સ એન્ડ ટેક પણ આપવામાં આવશે. તો જો આપ લાઈવ કોર્सेસને અટેન્ડ કરવા માંગતા હોવ તો મોસ્ટ welcome, તમે એ કોર્सेસને અત્યારે ઓફરમાં સબસ્ક્રાઇબ કરી શકશો. એનો પણ છેલ્લો દિવસ છઠ્ઠી જુલાઈ જ છે, બરાબર. બંને ઓફર્સ ભેગી પૂરી થશે, તો રાહ ન જોતા જો આપને ઓફરનો લાભ લેવો હોય તો સત્વરે લાભ લઈ લેશો. એ સિવાય પણ જો આપને કોઈ મૂંઝવણ હોય પુસ્તકને ખરીદવાને લગતી અથવા તો કોર્सेસને સબસ્ક્રાઇબ કરવાને લગતી અથવા તો આપણા ઓફલાઈન ક્લાસીસ વિશે આપણે કોઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો you are most welcome. આપણા કોન્ટેક્ટ નંબર ઉપર આપ કોલ કરી શકો છો eight four six nine seven four three five six seven. આપ ચાહો તો વોટ્સએપ મેસેજથી પણ ઇન્ક્વાયરી કરી શકો છો, બરાબર છે. That's it. તો બસ પરીક્ષાલક્ષી આ બધું એક વાત હતી કે જે મેં આજે આપની સાથે કરી. આશા રાખું કે તમને બધું સમજાયું હશે. તો આની સાથે આ સેશન અહીંયા જ પૂરો જાહેર કરીએ. આવનારા સેશનમાં પાછી કોઈક નવી પરીક્ષાલક્ષી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.